વાઘોડિયામાં એમજી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને લઈને લોકોએ વિરોધ કર્યો વાઘોડિયાના ગુગલિયાપુરા કર્યોના વાઘોડિયામાં નાની ભાગોડ વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરતા લોકોએ વિરોધ કર્યો હતો એમજીવીસીએલ દ્વારા ડિજિટલ મીટર હટાવી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી લોકોએ રોકી હતી એમજીસીએલ દ્વારા એજન્સીઓને મીટર બદલવાની કામગીરી સોંપી છે સ્માર્ટ મીટરમાં લાઇટ બિલ વધુ આવવાની લોકોમાં ચિંતા સતાવી રહી છે એમજીવીએસએલ દ્વારા ગ્રાહકોને કોઈ પણ જાતની જાણ કર્યા વગર સ્માર્ટ મીટર બદલવામાં આવ્યા હોવાનો લોકોએ લગાવ્યો આરોપ આ મીટર બદલવાની કામગીરીનો લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે સ્માર્ટ મીટર બદલવાની કામગીરી કરવામાં કરવા આવેલા કર્મચારીઓ લોકોના રોષ જોઈને સ્થળ છોડીને ફરાર થઈ ગયા હતા અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા વાપુડિયા નમસ્કાર હાલમાં વાઘોડિયા પેટા વિભાગીય કચેરી ખાતે ગુગલિયાપુરા ગામમાં જે સ્માર્ટ મીટરની કામગીરી કરવામાં આવેલ હતી અને તેમાં જે અડચણ ઊભી થઈ છે તે બાબતે હું આપ સૌને મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે સ્માર્ટ મીટર પ્રોજેક્ટ ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે અને આમાં સ્માર્ટ મીટર એટલા માટે કહેવામાં આવેલું છે કે સ્માર્ટ મીટર ટુ વે કોમ્યુનિકેશન કરે છે હાલના જે મીટર છે ડિજિટલ મીટર એમાં તમે જોવા જશો તો જે બિલિંગ છે એનું પણ મેન્યુઅલી કરવામાં આવે છે માણસને મોકલીને સ્થળ ઉપર બિલ કરવામાં આવે છે સ્માર્ટ મીટરના ફાયદા એ છે કે સ્માર્ટ મીટરથી આપણે ગ્રાહકને પોતાના ઘરમાં કેટલો લોન વાપરી શકે છે કેટલો વપરાય છે એની હિસ્ટ્રી ચેક કરવી હોય તો ચેક કરી શકે છે અને એનો બિલિંગ જે બિલિંગ થાય છે હાલના પોસ્ટપેડ પ્રમાણે એટલે કે તમે જે બિલ વાપરો છો અને અત્યારે હાલની પરિસ્થિતિમાં જે પ્રમાણે બિલિંગ થાય છે તે જ પ્રમાણે બિલિંગ થાય છે એનું કે એમાં એ પ્રમાણેનું નથી કે પહેલાં રિચાર્જ કરો અને પછી તમને વાપરવા મળશે હાલની કન્ડિશન પ્રમાણે એને પોસ્ટપેડ તરીકે જ જે સાદા મીટર તમારા ડિજિટલ મીટર યુઝ વપરાય છે એના પ્રમાણે જ કામગીરી કરે છે અને એ જ પ્રમાણે એની કામગીરી ચાલુ રહેશે સ્માર્ટ એટલા માટે કહેવામાં આવેલ છે કે એનું જે સોફ્ટવેર છે એનું અમે મોનિટરિંગ કરી શકીએ એને એટલા માટે નહીં કે એનું પ્રીપેડ તરીકે તમે કામ લઈ શકીએ પણ લોકોમાં એક જે ભય ફેલાયેલો છે અને જેવો માહોલ ઊભો થયેલો છે કે સ્માર્ટ મીટરથી બિલ વધારે આવે છે તો હું આપને જણાવવા માંગીશ કે સ્માર્ટ મીટર એ નોર્મલ જે મીટર છે એ પ્રમાણે જ કામ કરે છે પણ એમાં કોઈ પણ પ્રકારનો વધારાનો ચાર્જ આવતો નથી અને જે જગ્યાએ તમને એવું લાગે

કે અમારે એનું કેમ જાણ બાર change કરવા હોય એ અમને જાણ કર્યા વગર કેમ ચેન્જ કરી ગયા અને change કરનારા સાધુ પણ થયા સાહેબ ને બોલાવ્યા તો સાહેબ પણ જતા રહ્યા કેમ વિરોધ કેમ કરો છો smart meter નો smart ને પબ્લિક ને સમજાવી પડે કે સ્માર્ટ meter નું આખે ગુજરાત એ ચાલી રહ્યું છે સ્માર્ટ meter માટે તો public ને પેલા સમજાવી પડે જાણ કરવી પડે કઈ રીતના ના બદલી કરે એકદમ મીટર માં વાઘોડિયા નાની ભાગોળમાં સ્માર્ટ મીટર પબ્લિક ના પાડી તો દંડ બરોબર બધાને બીવડાય એ લોકો કામ કરી ગયા છે લીગલી નથી ઇલિગલી કામ કરી છે એનો અમારો ટોટલી વિરોધ છે સ્માર્ટ મીટર નહીં ચાલે નહીં ચાલે ચાલે અમારો સાત મીટર નો વિરોધ છે